ભાદરવા મહિનામાં ભૂલથી પણ ન ખાવી આ 5 વસ્તુઓ, સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. નમસ્કાર દોસ્તો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનું અમારી આ નિરોગી હેલ્થ ટિપ્સ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. જો તમે આ ચેનલ પર નવા આવ્યા છો તો પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં રાધે રાધેની હાજરી જરૂર લગાવો. આ વર્ષનો શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે. હવે ભાદરવો મહિનો શરૂઆત થઈ ગઈ છે. શાસ્ત્રોમાં ભાદરવાને કલ્યાણકારી બતાવ્યો છે તો ભાદરવાને ખરાબ પરિણામ આપનારો પણ કહ્યો છે. મિત્રો, આ મહિનો વિશેષ રૂપે વ્રત, ઉપવાસ, નિયમ અને નિષ્ઠાનું પાલન કરાવે છે. માન્યતા મુજબ ભાદરવો મહિનો ચાતુર્માસના 4 પવિત્ર મહિનાઓમાંથી બીજો મહિનો છે. તેમને ભાદર કે ભાદરવોના નામથી પણ ઓળખવામાં આવે છે. ભાદરવા મહિનામાં હિન્દુ ધર્મના અનેક પર્વો આવે છે, જેમાં ગણેશ ઉત્સવ સૌથી મહત્વપૂર્ણ છે. ભારતમાં આપણી ખાવાની આદતો મોટા ભાગે મોસમી ઉત્પાદનો પર નિર્ભર છે. તેથી મોસમ સાથે શરીરને ફિટ રાખવા માટે સમય સમય પર તેમાં ફેરફાર કરો. આયુર્વેદ અનુસાર આ નિયમોને શરીરમાં વાત, પિત્ત અને કફની સણસના આધારે વ્યાખ્યાયિત કરવામાં આવ્યા છે. ઋતુ બદલાતા ખાવા પીવાની વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, 24 ઓગસ્ટ 2025 એટલે કે ભાદરવો માસ શરૂ થઈ ગયો છે. તેનું ધાર્મિક મહત્વ ઉપરાંત સ્વાસ્થ્ય પણ પર અસર થાય છે. તેથી આ મહિનામાં કઈ વસ્તુઓ ખાવી જોઈએ અને કઈ વસ્તુઓથી દૂર રહેવું જોઈએ, ચાલો વિસ્તારથી જાણીએ. દોસ્તો, વિડીયો ખૂબ જ માહિતીપ્રદ થવાનો છે, તેથી વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જુઓ. નંબર 1, પાંદડાવાળા શાકભાજી ન ખાવા. આયુર્વેદની પરંપરાગત ચિકિત્સા પ્રણાલી અનુસાર ભાદરવા મહિનામાં આપણે પાંદડાવાળા શાકભાજીથી દૂર રહેવું જોઈએ. ભાદરવામાં વાત વધી જાય છે અને એ જ મહિનામાં પિત્ત જમા થવા લાગે છે, તેથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ આવે છે. વરસાદની ઋતુના કારણે લીલા પાંદડાવાળા શાકભાજીમાં બેક્ટેરિયાનો ડર રહે છે, તેથી આ ખાવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક હોઈ શકે છે. નંબર 2, દહીં ખાવાથી બચવું જોઈએ. મિત્રો, આયુર્વેદનું માનવું છે કે ભાદરવા મહિનામાં દહીં સહિત કોઈ પણ આથાવાળી વસ્તુથી બચવું જોઈએ, કારણ કે આ એ સમય હોય છે જ્યારે પિત્ત વધી જાય છે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પેદા કરે છે. નંબર 3, આથાવાળા પદાર્થ ન ખાવા જોઈએ. આધુનિક ચિકિત્સા વિજ્ઞાન અનુસાર વરસાદની ઋતુમાં મોટા ભાગના જમીનના કીડા સપાટી પર આવી જાય છે અને લીલા પાંદડાવાળા શાકભાજીને સંક્રમિત કરી દે છે. ઘણીવાર તેમની હાજરી માનવ શરીર માટે ઝેરી સાબિત થઈ શકે છે. આ ઉપરાંત ભાદરવા દરમિયાન ઢોસા, ઇડલી કે ઢોકળા વગેરે સહિત આથાવાળી વસ્તુઓ ન ખાવી, કારણ કે તે જલ્દી ખરાબ થવાનો ડર રહે છે. દોસ્તો, જો તમે ચેનલ પર નવા આવ્યા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો. નંબર 4, સફેદ વસ્તુઓથી દૂર રહો. ભાદરવો મહિનો અંગ્રેજી મહિનાઓ અનુસાર ઓગસ્ટ સપ્ટેમ્બરની વચ્ચે આવે છે. આ દરમિયાન છાશ, દહીં અને તેનાથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. તેનાથી પાચન તંત્ર બગડી શકે છે. ભાદરવામાં તલનો ઉપયોગ કરવો જોઈએ. નંબર 5, આ મહિનામાં રીંગણ ન ખાવા જોઈએ, કારણ કે તેમાં કીડા થઈ શકે છે અને પેટમાં ગેસ પણ બનાવે છે. નંબર 6, ભાદરવા માસમાં ગોળનું સેવન ન કરવું જોઈએ. માન્યતા છે કે ભાદરવા માસમાં ગોળના સેવનથી પેટ સંબંધિત બીમારીઓ થવાનો પણ ખતરો રહે છે તથા બોલવામાં તકલીફ થઈ શકે છે. નંબર 7, ભાદરવા મહિનામાં મધ ન લેવું જોઈએ. નંબર 8, ભાદરવા માસમાં ડુંગળી, લસણ અને વધુ મસાલાવાળી વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. નંબર 9, ભાદરવા માસમાં માછલી, માંસ, મીરાનું સેવન વર્જિત છે, તેનો ત્યાગ કરવો જોઈએ. નંબર 10, ભાદરવા માસમાં નાળિયેરનું તેલ ન ખાવું જોઈએ. કહેવાય છે કે તેનાથી સંતાન સુખમાં ઘટાડો થાય છે. નંબર 11, આ મહિનામાં તલનું તેલ ન ખાવું જોઈએ, તે બીમારીનું કારણ બની શકે છે. દોસ્તો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અમને કમેન્ટ કરીને જરૂર જણાવો, જેથી અમે તમારો આભાર માની શકીએ. ચાલો હવે જાણીએ કે ભાદરવા મહિનામાં શું ખાવું જોઈએ.
નંબર 1, આ મહિનામાં શારીરિક અને બૌદ્ધિક શુદ્ધિ માટે આહાર ભોજન જ કરવું જોઈએ. તે સ્વાસ્થ્ય માટે અત્યંત ઉત્તમ માનવામાં આવે છે. નંબર 2, ભાદરવો માસ ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો માસ છે. માન્યતા છે કે આ માસમાં પંચાંગવ્ય શ્રી કૃષ્ણને અર્પણ કરીને સેવન કરવું જોઈએ. તેનાથી બધા શારીરિક અને માનસિક કષ્ટો દૂર થઈ જાય છે. નંબર 3, ભાદરવામાં ગાયનું દૂધ, ગાયનું ઘી અને ગાયના દૂધથી બનેલા અન્ય ઉત્પાદકોનું સેવન કરવું જોઈએ. માન્યતા છે કે ગાયના દૂધનું સેવન કરવાથી વંશવૃદ્ધિ થાય છે. ગાયનું દૂધ પીવાથી શક્તિ મળે છે. નંબર 4, ભાદરવામાં કૃષ્ણ ભગવાનને તુલસી દળ અર્પણ કરો અને પોતે પણ તુલસી દળના જળનું સેવન કરો. તો દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી લ્યો, જેથી આગલો વિડીયો સૌથી પહેલા તમારી પાસે આવે. અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, રાધે રાધે જરૂરથી લખો. અંત સુધી જોડાયેલા રહેવા માટે નિરોગી હેલ્થ ટિપ્સ ચેનલ તરફથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.